વલસાડ ચિપવાડ ગરનાળા પર ઓવરબ્રિજ બનાવવા મુખ્યમંત્રી અને નાણાં મંત્રીને લેખિત રજૂઆત દર વર્ષે ચોમાસામાં નજીવા વરસાદમાં પણ રેલવે ટ્રેકની નીચે અંડરપાસમાં પાણીનો ભરાવો થઈ જાય છે જેને કારણે કલાકો સુધી આ ગરનાળામાંથી વાહનોની અવર જવર બંધ થઈ જાય છે અને આ અવરજવર બંધ થઈ જતાં લોકોએ વધુ સાતથી આઠ કિલોમીટરનો ચકરાવો ખાવો પડે છે વલસાડ શહેરથી ગુંદલાવ જીઆઈડીસી સહિત ખેરગામ અને વાસ્તા તાલુકાને જોડતા સ્ટેટ હાઇવે ઉપર વલસાડ છીપવાડ ગરનાળાની ઉપર રેલવે ઓવરબ્રિજ બનાવવા મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ અને રાજ્યના નાણામંત્રી કનુભાઈ દેસાઈને રૂબરૂ લેખિત રજૂઆત કરાઈ છે વલસાડ ખેરગામ રાજ્ય ધોરીમાર્ગ પર રેલવે ટ્રેકની નીચેથી વલસાડના છિપવાડ ખાતે અંડરપાસ આવેલું છે જે છિપવાડ ગરનાળા તરીકે જાણીતું છે આ માર્ગ વલસાડ શહેરને વલસાડ તાલુકાના પૂર્વ પટ્ટીના ગામો ઉપરાંત ગુંદલાવ જીઆઈડીસી ખેરકામ તાલુકો અને વાંસદા તાલુકાને જોડે છે દરરોજ આ માર્ગ પરથી એક લાખથી વધુ લોકો વલસાડ શહેરમાં અવરજવર કરે છે આ મુખ્ય સ્ટેટ હાઈવે હોય ખૂબ જ મોટા પ્રમાણમાં રેલવે ટ્રેકના નીચેથી વાહનોની અવરજવર રહે છે દર વર્ષે ચોમાસામાં નજીવા વરસાદમાં પણ રેલવે ટ્રેકની નીચે અંડરપાસમાં પાણીનો ભરાવો થઈ જાય છે જેને કારણે કલાકો સુધી આ ગરનાળામાંથી વાહનોની અવરજવર બંધ થઈ જાય છે અને આ અવરજવર બંધ થઈ જતા ચોમાસા દરમિયાન લોકોએ વધુ સાતથી આઠ કિલોમીટરનો ચક્ર ઓખાવો પડે છે દર વર્ષે ચોમાસામાં વારંવાર આ સ્ટેટ હાઈવે બંધ થઈ જતાં લોકોએ પારાવાર મુશ્કેલીઓનો સામનો કરવો પડે છે જેને કારણે છીપવાળ ગરનાળા ઉપર રેલવે ઓવરબ્રિજ બનાવવો ખૂબ જ આવશ્યક બન્યો છે વલસાડ જિલ્લામાં હાલમાં રેલવે ટ્રેક ક્રોસિંગ ઉપર મોટા ભાગના ઓવરબ્રિજ બની ગયા છે અથવા બની રહ્યા છે ગ્રામ પંચાયતના નાના માર્ગ ઉપર પણ રેલવે ફાટક પાસે ઓવરબ્રિજ બની રહ્યા છે જ્યારે ખૂબ જ જરૂરિયાત છે અને વર્ષોની માંગણી છે એવો એકમાત્ર છીપવાળ ગરનાળા પર રેલવે બ્રિજ આજ સુધી મંજૂર થયો નથી જેથી વલસાડ ખેરગામ સ્ટેટ હાઇવે ઉપર છીપવાડ ખાતે ઓવરબ્રિજનું નિર્માણ કરી વર્ષોથી લોકોને પડતી તકલીફો દૂર કરવા ખેરગામ તાલુકા ભાજપ મહામંત્રી શૈલેષભાઈ ટેલર અગ્રણી હર્ષદ આહિર ખેરગામ તાલુકા પંચાયત માજી પ્રમુખના પતિ પ્રશાંતભાઈ પટેલ નવસારી જિલ્લા ભાજપ લઘુમતી મોરચાના ઉપપ્રમુખ મુસ્તાન વોરા ખેરગામના ડેપ્યુટી સરપંચ જીગ્નેશ પટેલે ગાંધીનગર ખાતે રૂબરૂ મળી લેખિત રજૂઆત કરી હતી પૂર્વ બાજુની વલસાડની ની જો દિશા જોવામાં આવે તો વલસાડમાં એન્ટ્રી છે અને ધરમપુર વાંસદા ખેરગામ આ પૂર્વપટ્ટી ના જે ગામો છે એ બધાના બધા ગામોના લોકોએ વલસાડ ની અંદર આવવું પડે છે અભ્યાસ માટે આવવું પડે છે હોસ્પિટલની સગવડો માટે અને સરકારી કામકાજની ઓફિસો પણ છે અહીંયા વલસાડ જિલ્લાની અંદર આવેલી છે પૂર તો એ બધા લોકોએ ત્યાં આવવું પડે છે અને બારે માસમાં સતત આ ગરનાળાની અંદર અને ખાસ તો કરીને ચોમાસાની અંદર ખૂબ તકલીફ થાય છે થોડો પાણી આવી જાય અથવા તો નદી ઔરંગા નદીનું જ્યારે ઓવરફ્લો થાય છે ત્યારે આ પાણી ગરનાળામાં ભરાઈ જાય છે અને આ ગરનાળું બ્લોક થઈ જાય છે ઘણી વખત એવું છે કે કોઈ ખાઠડી કાઢવી હોય ને એને સ્મશાનમાં અંતિમ સંસ્કાર માટે લઈ જવી હોય તો બબ્બે કલાક સુધી જ્યાં સુધી પાણી ઉતરે નહીં ત્યાં સુધી રાહ જોવી પડે છે અને ડાગુઓ પણ એક સાઈડમાં જઈને બેસી જવું પડે છે આ અમે લોકો એક નજરે જોયેલા અહેવાલો છે અમે અગાઉ આજથી લગભગ પંદર વર્ષ પહેલા રેલવેના અધિકારીઓ જ્યારે અહીંયા સર્વે કરવા માટે આવ્યા છે ત્યારે આ વસ્તુ એક થાટડી અહીંયાથી પાણીમાંથી બહાર કાઢવામાં આવી રહી હતી ત્યારે એમને પ્રત્યક્ષ આ વસ્તુ બનવા બતાવવામાં આવી હતી એ લોકો કન્વિન્સ પણ થયા હતા કે નહીં તમારી વાત સાચી છે તમારી રજૂઆતો સાચી છે પરંતુ છેલ્લા પંદર વીસ વર્ષથી આ ઓવરબ્રિજ માટેની એક જે માંગણી કરવામાં આવી રહી છે અત્યાર સુધી એના પર કોઈ પણ જગ્યાથી પૂરેપૂરું ધ્યાન આપવામાં આવ્યું નથી એકચુઅલી જોવા જાઓ તો ડુંગરી ઓવરબ્રિજથી કરી અને આ બાજુ દક્ષિણની અંદર જાઓ તો અતુલ સુધીમાં લગભગ છ થી સાત બન્યા છે જ્યાં પણ આ વિસ્તારની અંદર ખબર કેમ એક વર્તન રાખીને કરવામાં આવે છે કે એ સમજ નથી પડતી અથવા તો કોઈ ટેકનિકલ વાંધા હોય તો જે તે ઓથોરિટી એ અને રાજકારણી વ્યક્તિઓ આનો તાત્કાલિક નિર્ણય લઈ અને આ જે સમસ્યા જે મોટી સમસ્યા છે એને નિરાકરણ કરવા માટેના પૂરતા પ્રયાસો કરવા જોઈએ આની અંદર તો એવું છે કે આ એક સામૂહિક નિર્ણય લેવાનો છે અને દરેક જે ઇફેક્ટેડ આ બાજુના પૂર્વપટ્ટી જે ગામો છે એ બધા ગામોના સરપંચો એમના અગ્રગણ્ય વ્યક્તિઓ સાથે ભેગા મળીને એક મીટિંગ કરવામાં આવશે અને ત્યારબાદ એના ઉપર કોઈ ને કોઈ નિર્ણય કરવામાં આવશે વલસાડ ને જોડતો હાઈવે થી જોડતો જે સિટી ને જોડતો જે રસ્તો છે એ કરીબ દો કિલોમીટર છે અને એ રોડ પરથી મોટા વાન છીપાડમાં આવતા હોય અને કેલાસ રોડ ગરડામાં આટલી જતા હોય તો છીપાડમાં જે મોટા ગાડા આવતા હોય એને ધરમપુર જવું પડે ધરમપુર ચોકડી જવું પડે અને બહુ ચકરાવ કરવો પડે છે અને વેપારીને બહુ તકલીફ પડતી છે કેમ કે એ ગરડાની હાઈટ બહુ નીચી છે મોટા વાન અંદર આવી શકતા અંદર આવી જાય તો ફરી થાય છે તો આ તો સમસ્યા કાફી જૂની છે અને સરકારને એનું એના ઉપર ધ્યાન આપીને તુરંત એના ઉપર કુલ બનાવવું જોઈએ જેથી શહેરગાવ આજુબાજુ વિસ્તારના જેટલા બી ગ્રામીણ વિસ્તાર છે એ લોકો સિટીથી જોડાઈ શકે અને પુલ બનવાથી હાઈવેથી બે કિલોમીટર છે એટલે વલસાડ સિટીને એનો ફાયદો મળશે અને કરોડો રૂપિયાનો જે તેલ બેસ જતો છે એનો બી બચાવ થશે કેમકે બે કિલોમીટર હાઈવેથી વલસાડ આવો એટલે સરળતા થઈ જશે એટલે સરકારને એ એની પુલ ઉપર ધ્યાન આપી અને એનું નિર્માણ કરવું જોઈએ કેમકે કૈલાસ રોડ પર જે સૌરંગા નદીનો પુલ પાસ થઈ ગયો છે હજુ ચાલુ થયું નથી એ પુલ બનશે

બંને સાથે બની જાય ને ફરી પાછો એ બની જાય ને આ બંધ થવાનો પ્રશ્ન તો ફરી પાછો નીકળી જાય અને સમયની વાહન વ્યવહાર પણ નહીં જાય એવી આ ગ્રામજનો છે અને જે ત્રણ તાલુકાને જોડતો આ રસ્તો કહેવાય કે વાંસદા છે ખેરગામ છે અને વલસાડ એમ સંલગ્ન રોજના હર્ષદભાઈ કીધું એમ કે એક લાખ થી વધુ પણ લોકો આમાંથી અવર જવર કરે છે એટલે આ જીવાદોરી સમાન રોડ છે આનું નિરાકરણ વહીવટી તંત્ર આપણા પોલિટિશિયનો સાથે મળીને તો સો ટકા આનું નિરાકરણ આવી શકે એવું છે આમ તો આ જે જે છે કીધું હતું એમ એક પાર્ટી દરખાસ્ત ગયેલી છે પણ જ્યાં જે ટેકનિકલો જે લોકો હશે ઝડપીથી આનું નિરાકરણ લાવી ને એના ઉપર નિર્ણય લઈ આપણ આ જે બ્રિજ બનવાનો છે એની સાથે જ આનો કઈક નિર્ણય થઈ જાય એવા એવી રજૂઆતો કરી છે અત્યારે તો સરકાર બધી જ જગ્યાએ ઓવરબ્રિજ બનાવે છે કોઈ જગ્યા એવી નથી બધી રેલવે ફાટક પરથી બી ઓવરબ્રિજ બધે બની ગયા છે ને અમારા અનાજ બજારમાં અત્યારે એટલી બધી તકલીફ છે એક તો આ જે સ્મશાન ભૂમિવાળો રોડ છે તે બી પાછો બનવાનો છે અને તેના લીધે હવે ખેરકામ જવાળાને બી તકલીફ પડવાની છે તો એક છીપવાડમાં એક આખો ઓવરબ્રિજ જો બનાવવામાં આવે કારણ કે ઘણી વેહિકલ આવે છે છીપવાડમાં પાણી પણ ઘણું ભરે છે અને મોટી મોટી ગાડી આવે ને ઓવરબ્રિજ જો બની જાય તો ગામમાં નીચે ઉપરથી ગાડી નીકળી જતી હોય તો બીજાને કોઈ તકલીફ ઓછી થાય પણ આ વહેલામાં વહેલી તકે આ ઓવરબ્રિજ બનાવવાની હું છું અત્યારે તો વેપારી બજારમાં તો ઘણી વખત આ ચોમાસામાં પાણી પણ ભરાઈ જાય છે મોટી મોટી ગાડીઓ આવે છે એટલું બધું ખોદકામ થાય અને આ મોટી ગાડી આવવાના ઘડી ઘડીએ ટ્રાફિક પણ જામ થઈ જાય છે એ ટ્રાફિક નહીં જાય આખો જો ઓવર બ્રિજ બની જાય તો થોડી સગવડ ઘણાને મળી જાય ને આ ગાડી મોટી આવે એ હિસાબે ઘણી થોડી તકલીફ પડે છે આ વાંસદા ખેરગામ વલસાડ હાઈવે રોડ આવેલો છે જે આ વલસાડનું અંડરપાસ ખૂબ નાનું છે અને એમાં ચોમાસા દરમિયાન પાણી પણ ભરાઈ જાય છે તો ખૂબ સમયમાં આપણા જે ફોરલેન ગુલાબ સુધી બન્યો છે અને જે નદી પર હાલમાં ગવર્બ્રિજ બની રહ્યો છે તો એને એને ધ્યાનમાં લઈ આ બ્રિજ પણ સાથે બની જાય તો આવનાર લોકોને ખૂબ સરળતા અને સારું રહે અને વે ખૂબ વલસાડના વેપારીઓ તથા વલસાડ આવવા જવા માટે મોટી હોસ્પિટલો વલસાડ આવેલી છે શાળાઓ પણ આ એ ચુમમાલી વિમાલી વિસ્તારની ગામોને જોડતું હોસ્પિટલો હોય કે શાળાઓ હોય કે વલસાડ નાના મોટા કામ માટે પણ વલસાડ જવાનું હોય તો ચોમાસા દરમિયાન ખૂબ પરેશાની ઉઠાવવી પડે છે તેમજ આ દરેક દરેક નાના મોટા કામ કે ઉદ્યોગોને પણ આજુબાજુના વિસ્તારમાં આવેલા છે તો વલસાડ સાથે કનેક્ટિવ છે તો આવવા જવા માટે ખૂબ જ તકલીફ પડે છે જો આ ઓવરબ્રીજ બની છીપાળનો ઓવરબ્રિજ જો બની જવામાં આવે તો વલસાડવાસીઓ તથા આજુબાજુના ગામવાસીઓને ખૂબ સારી રાહત મળે અને અવરજવર માટે ખૂબ શાંતિ શાંતિ થઈ જાય આ બાબતે ઘણી ઘણી રજૂઆતો કરવામાં આવી છે અને આ બાબતે ઉપલા લેવલે કંઈ ચર્ચા બી થઈ છે તો આ જલ્દીથી જલ્દી આનો પણ નિકાલ આવે અને સરકાર આ ખાસ ધ્યાન પર લે અને ટૂંક સમયમાં આ બ્રિજનું નિર્માણ કરવામાં આવે તો લોકોની સમસ્યા દૂર થાય વલસાડ શહેરને જોડતો આ એક મહત્ત્વનો માર્ગ છે જે છિપવાડ ગરનાળા તરીકે ઓળખાય છે વલસાડ ખેરગામ અને વાસદાના લગભગ એક લાખથી લોકો દરરોજ વધારે લોકો અહીંથી અવર જવર કરે છે આ મામલે ખેરગામ વિસ્તારના ભાજપ અગ્રણીઓએ ગત મંગળવારે રાજ્યના મુખ્યમંત્રી અને વલસાડના પોતાના નાણાં મંત્રી એવા કનુભાઈ દેસાઈને રૂબરૂ મળીને આ ઓવરબ્રિજની કેટલી જરૂરિયાત છે અને એને લીધે કેટલી તકલીફો પડે છે એ બાબતે રૂબરૂ માહિતગાર પણ કર્યા અને લેખિત રજૂઆત પણ કરી છે અને એમણે કનુભાઈ દેસાઈ સાહેબે ખૂબ જ પ્રતિસાદ સારો એવો પ્રતિસાદ આપ્યો છે અને એમણે કહ્યું છે કે આ ધ્યાન પર જ છે પરંતુ હાલમાં જે જાણવા મળ્યું છે એ પ્રમાણે છીપવાડ ઓવરબ્રિજ અને આગળ જતાં વલસાડ પારડીનું એક ગરનાળું છે બીજું એ ગરનાળાની પણ એક દરખાસ્ત થયેલી છે જીઓડીસીએ વલસાડ છીપવાડની અને છીપ વલસાડ પારડીના ગરનાળાની બંનેની જીયુડીસી એટલે કે ગુજરાત અર્બન ડેવલપમેન્ટ કંપની છે જે પાલિકા સંલગ્ન આવે છે એ બંને બંને ગરનાળા માટેની ઓવરબ્રિજ માટેની એક એક દરખાસ્ત કરેલી છે એટલે હાલમાં ગાંધીનગર કક્ષાએ આ બંને દરખાસ્તો પેન્ડિંગ છે એ કેમ પેન્ડિંગ છે એ હજુ અમને જાણવા નથી મળ્યું પણ હાલમાં જો જોવા જઈએ તો વલસાડ પાર્ટીનું જે કરનાળું છે એના ઉપર કોઈ વાહન વ્યવહાર કહેવાય કે નજીવો વાહન વ્યવહાર છે જ્યારે આ છીપવાડનું કરનાળું છે એના ઉપરથી એટલો બધો વાહન વ્યવહાર છે ખાસ કરીને અનાજ બજાર જે અહીંયા છીપવાડનું આવેલું છે તે કદાચ આજુબાજુના વલસાડ નવસારી જિલ્લામાં અહીંથી અનાજ સપ્લાય થાય છે અને આ છીપવાડ કરનાળામાંથી મોટી ગાડીઓ પસાર થઈ શકતી નથી અને સૌથી વિકટ પ્રશ્ન ત્યારે આવે છે જ્યારે ચોમાસા દરમિયાન અહીં થોડા વરસાદમાં પણ પંદર મિનિટ અડધો કલાક કે ઘણી વખત બે બે કલાક સુધી આ ઘરનાળું બ્લોક થઈ જાય છે પાણી ભરાવાને કારણે અને એને કારણે લોકોએ અબ્રાહમાનો જે ઓવરબ્રિજ છે ત્યાંથી પસાર થવું પડે છે એટલે કે આઠથી દસ કિલોમીટરનો ચકરાઓ ખાવો પડે છે અને એમાં ત્યાં ટ્રાફિકનો ભરાવો પણ એટલો જ થાય છે અને લોકોએ પારાવાર મુશ્કેલીનો સામનો કરવો પડે છે એટલે આ ધ્યાન નાણાં મંત્રી અને મુખ્યમંત્રીશ્રીને વાત ધ્યાને આવી છે અને ટૂંકા સમયમાં જો આ ઓવરબ્રિજનું નિર્માણ થાય તો ખૂબ જ લોકોને Uh, Rahat hai